મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે પગપાળા અમરનાથ યાત્રાએ નીકળ્યો હતો ધ્રુવ દરજી અંદાજિત પંદરસો કિલોમીટર પગપાળા જઈને દિવાદી દેવ મહાદેવના દર્શન કરશે સાથે જિલ્લામાંથી પ્રથમ વખત કોઈ યુવાન આ રીતે અમરનાથ જતો હોય એમ કહી શકાય મહીસાગર જિલ્લાના લુનાવાડા ખાતે રહેતા ધ્રુવ દરજી જન્મદિવસની યાદગાર બનાવવા માટે અમરનાથ પગપાળા જવાનું નક્કી કર્યું હતું જેથી તેને લુણેશ્વર મહાદેવની પૂજા કરી અમરનાથ યાત્રા જવા માટે નીકળ્યો હતો આ મહાદેવ ભક્ત ધ્રુવ દરજી દિવસના ત્રીસ કિલોમીટર ચાલતો હોવાની સાથે લુણાવાડાથી અમરનાથ ધામ પંદરસો કિલોમીટર હોવાથી તેને ત્યાં પહોંચતા બે મહિના જેટલો સમય પણ લાગશે સાથે રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ ધ્રુવ દરજી દર્શન કર્યા બાદ તે આગળની યાત્રાએ નીકળતો હોય છે હાલ તો ધ્રુવ દરજી દેવાદિદેવ મહાદેવની ભક્તિ સાથે અમરનાથ ધામ તરફ પ્રણાય કરી રહ્યો છે

પંદર છ બે હજાર ત્રણ મારો જન્મદિવસ છે તો મેં પંદર જૂન બે હજાર પચીસના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી ચૌદ જૂને રાત્રે બાર વાગ્યા પછી બે વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને પંદરથી વીસ કિલોમીટર ચાલ્યા પછી હું લુનાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોય ખાતે છું ટીટોય ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે હમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી અને હવે હું આગળ ટીટોયથી શામળાજી જઈશ શામળાજીથી આગળ જે બીછવાડા છે ત્યાં થઈને ઉદયપુર જયપુર દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ અને કેટલા કિલોમીટરની યાત્રા છે આપની મારી આ યાત્રા જે છે એ 1500 કિલોમીટર સમથિંગ છે અંદર જે કેટલા સમયમાં આપ પહોંચવાના હું લગભગ 1.5 થી 2 મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ શું નામ છે આપનું ધ્રુવદર્